મહુવા પંથકની અંદર ખનીજ ચોરીની બેફામ ફરિયાદો ઉઠવા પામી છે અને ખનીજ માફિયાઓ કહી શકાય કે કાયદેસરની દાદાગીરી કરી અને પોતાની મનમાની કરી ખનીજ ચોરી કરી રહ્યા હોવાના પણ અનેક બનાવો સામે આવ્યા છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો ખનીજના જે અધિકારીઓ છે અથવા પોલીસ અધિકારીઓ છે તેમની જાસૂસી અને રેકી કરી તેઓના લોકેશન સેટઅપ કરી અને અન્યોને માહિતી મોકલવાના પણ બનાવો પ્રકાશમાં આવ્યા છે હાલમાં, જેમાં અમુક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ત્યારે આજે ખનીજ વિભાગ જે છે તે કહી શકાય કે હરકતમાં આવ્યું છે અને મહુવાના કોંજળી ગામમાંથી લાલજીભાઈ દામજીભાઈ ચૌહાણ, લાલજીભાઈ નાનજીભાઈ બાવળિયા, મુકેશભાઈ કથળભાઈ દડિયા અને હરિભાઈ નાનજીભાઈ કળસરિયા નામના વ્યક્તિઓ દ્વારા ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું હતું તેની ઉપર રેડ કરવામાં આવી હતી, જ્યાંથી 3 ટ્રેક્ટર અને એક જેસીબી કબજે લઈ મહુવા પોલીસને સોંપવામાં આવ્યા હતા. અને કહી શકાય કે આનો જે દંડની રકમ છે તે લગભગ 46 લાખ રૂપિયા સુધી પણ પહોંચવાની શક્યતાઓ નકારી શકાતી નથી. ત્યારે બીજી તરફ જો જોવા જઈએ તો પણ હજી એવું કહી શકાય કે હજી પણ ખનીજની જો ટીમ જે છે તે હરકતમાં રહે અને આગળ જતાં જે આવી જે ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને અટકાવવામાં પ્રયત્નો કરે તો ચોક્કસ સફળતા મળી શકે.